હેલો, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે ચેપ્ટર નંબર એકમાં ઉદાહરણ નંબર તેર, જે સુધાંશુ અને સર્વેશનું આપેલું છે, તો તેની માહિતી આજે મેળવવાની છે. તો સૌથી પહેલાં આપણે રકમ વાંચી લઈશું. તો રકમ જોતાં આપણને ખબર પડે છે કે સુધાંશુ અને સર્વેશ એક પેઢીના ભાગીદારો છે. તેમનું નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ ત્રણ જેમ બે છે. એક ચાર બે હજાર સોળના રોજ ભાગીદારોની કુલ મૂડી નેવું હજાર આપેલી છે, જે સ્થિર મૂડી છે. એટલે આપણે ચાલુ ખાતું પણ બનાવવું પડશે, એના આધારે આપણને ખબર પડે. આપણને કીધું હોય કે સ્થિર મૂડી છે. ભાગીદારોની મૂડી પાંચ જેમ ચારના પ્રમાણમાં છે. ભાગીદારોએ વર્ષ દરમિયાન નીચે મુજબનો ઉપાડ કરેલો છે. તો એક તો મૂડીની માહિતી આપણી આપેલી છે, પછી ઉપાડની માહિતી પણ આપેલી છે. સુધાંશુનો એક સાત બે હજાર સોળના રોજ છ હજારનો ઉપાડ અને સર્વેશનો એક દસ બે હજાર સોળના રોજ ચાર હજારનો ઉપાડ આપેલો છે. એટલે અલગ અલગ તારીખે ઉપાડ આપેલો છે. તો આપણે ઉપાડ ઉપર વ્યાજની ગણતરી જ્યારે કરશું ત્યારે તારીખને ધ્યાનમાં લેશું. ભાગીદારી કરારમાં મૂડી પર આઠ ટકા વ્યાજ આપવાનું છે અને ઉપાડ પર વાર્ષિક બાર ટકા લેખે વ્યાજ લેવાની જોગવાઈ કરેલી છે. એક ચાર બે હજાર સોળના રોજ ભાગીદારોના ચાલુ ખાતા અનુક્રમે સુધાંશુ ત્રણ રૂપિયા ત્રણ હજાર જમા બાકી અને સર્વેશ રૂપિયા બે હજાર ઉધાર બાકી દર્શાવે છે. ચાલુ ખાતાની વર્ષની શરૂઆતની બાકી પર વાર્ષિક છ ટકા લેખે વ્યાજ ગણવાનું છે. સુધાંશુને તેનું કમિશન બાદ કર્યા પછી ચોખ્ખા નફા પર પાંચ ટકા કમિશન આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ઉપરના હવાલાઓ નાખ્યા પહેલાંનો એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ પૂરા થતા વર્ષનો પેઢીનો નફો સાડત્રીસ હજાર સાતસો ને સિત્તેર આપેલો છે. એટલે કે પેઢીનો નફો આપ્યો હોય તો આપણે કમિશનની ગણતરી કેવી રીતે કરવાની? તો પેઢીનો નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં સો વત્તા કમિશનના ટકા. જો ભાગીદારનો નફો આપ્યો હોત તો આપણે નીચે ખાલી સો જ કરે, કમિશનના ટકા નીચે લખે જ નહીં. આ વિગતો પરથી નફા નુકસાન ફાળવણી ખાતું તથા ભાગીદારોના મૂડી ખાતા અને ચાલુ ખાતા તૈયાર કરો. તો છેલ્લી લીટી જોતા આપણને ખબર પડે છે કે આપણને નફા નુકસાન ફાળવણી ખાતું, ભાગીદારના મૂડી ખાતા અને ચાલુ ખાતા બનાવવાનું કીધું છે. તો સૌથી પહેલાં આપણે દરેક ખાતા બનાવી નાખશું. તો આપણે લખશું જવાબમાં કે સુધાંશુ અને સર્વેશની પેઢીનું તારીખ એક ત્રણ બે હજાર સત્તરના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ફાળવણી ખાતું. નફા નુકસાન ફાળવણી ખાતું લખશું, બનાવશું ત્યારે આપણે સંપૂર્ણ માહિતી લખવાની. પછી આપણે ખાના બનાવી નાખવાના, વિગત રૂપિયા, વિગત રૂપિયા. પછી ભાગીદારના મૂડી ખાતા, એમાં ખાલી એટલું જ લખવાનું, ભાગીદારના મૂડી ખાતા, તારીખ, વિગત ને ભાગીદાર બે છે તો આ સુધાંશુ અને સર્વેશ, તારીખ, વિગત, સુધાંશુ અને સર્વેશ.
ભાગીદારના ચાલુ ખાતા, તો એમાં તારીખ, વિગત, સુધાંશુ, સર્વેશ, તારીખ, વિગત, સુધાંશુ અને સર્વેશ. તો હવે દાખલાની શરૂઆત કરશું આપણે. આપણને ખબર પડી કે આટલી આટલી માહિતી આપેલી છે. એકવાર દાખલો વાંચી નાખવાનો, દાખલાની રકમ, જેથી આપણને ખબર પડે કે કઈ કઈ માહિતી આપી છે, તો કોઈ પણ માહિતી આપણે એડ લખવાની રહી ન જાય, અથવા કોઈ હવાલો આપ્યો હોય તો આપણે ડાયરેક્ટ એન્ટ્રીની એન્ટ્રી ડાયરેક્ટ કરીને કરી ન નાખવી અને ભૂલ ન થાય. તો દાખલાની શરૂઆત કરવી. સુધાંશુ અને સર્વેશ એક પેઢીના ભાગીદારો છે. તેમનું નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ ત્રણ જેમ બે છે. એક ચાર બે હજાર સોળના રોજ ભાગીદારોની કુલ મૂડી નેવું હજાર છે, જે સ્થિર મૂડી છે. ભાગીદારોની મૂડી પાંચ જેમ ચારના પ્રમાણમાં છે. તો નેવું હજારને આપણે પાંચ જેમ ચારના પ્રમાણમાં વહેંચશું એટલે આપણે બાકી આગળ લાવ્યા મૂડી ખાતામાં લખશું. એક ચાર બે હજાર સોળના રોજ બાકી આગળ લાવ્યા મૂડી પચાસ હજાર અને ચાલીસ હજાર. નેવું હજારને પાંચ જેમ ચારના પ્રમાણમાં વહેંચી એટલે. ભાગીદારોએ વર્ષ દરમિયાન નીચે મુજબનો ઉપાડ કરેલો છે. સુધાંશુએ એક સાત બે હજાર સોળના રોજ છ હજારનો ઉપાડ કરેલો છે અને સર્વેશે એક દસ બે હજાર સોળના રોજ ચાર હજારનો ઉપાડ કરેલો છે. તો એ આપણે ચાલુ ખાતામાં ડાબી સાઈડ લખશું, ઉધાર સાઈડ, એટલે ડાબી સાઈડ આપણે લખતા લખશું એક લીટી ખાલી મૂકીને. તો એક સાત બે હજાર સોળના રોજ ઉપાડ ખાતે છ હજાર અને એક દસ બે હજાર સોળના રોજ ઉપાડ ખાતે સર્વેશના ખાતામાં ચાર હજાર. હવે ભાગીદારી કરારપત્રમાં મૂડી પર વાર્ષિક આઠ ટકા લેખે વ્યાજ આપવાનું અને ઉપાડ પર બાર ટકા લેખે વ્યાજ લેવાની જોગવાઈ છે. તો મૂડી પર આઠ ટકા વ્યાજ ગણવા વ્યાજની ગણતરી કરવાની છે. તો પચાસ સર્વેશને પચાસ હજારના આઠ ટકા, તો પચાસ હજારના આઠ ટકા એટલે આઠ પંચ પાંચ અઠ્ઠા ચાલીસ, એટલે ચાર હજાર રૂપિયા વ્યાજ થશે. એટલે મૂડી પર વ્યાજ એટલે ચાર હજાર. હવે સર્વેશમાં ચાલીસ હજારના આઠ ટકા એટલે આઠ ચોક બત્રીસ, એટલે બત્રીસો વ્યાજ થશે. એટલે આપણે મૂળ ચાલુ ખાતામાં જમા સાઈડ લખવું બત્રીસ ચાર હજાર અને બત્રીસો. એની બીજી એન્ટ્રી આપણે નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર સાઈડ કરશું. તો એ મૂડી પર વ્યાજ સુધાંશુ અને સર્વેશ ચાર હજાર ને ત્રણ હજાર, અને બહારના કોલમમાં આપણે ચાર હજાર વત્તા ત્રણ ત્રણ હજાર બસો, એટલે આપણે સાત હજાર બસો આવશે. હવે ઉપાડ ઉપર વાર્ષિક બાર ટકા લેખે વ્યાજ લેવાની જોગવાઈ છે. તો ઉપાડ ઉપર વાર્ષિક બાર ટકા લેખે વ્યાજની ગણતરી કરવાની અને તારીખ આપી છે તો આપણે તારીખની પણ ગણતરી કરશું. તો ઉપાડ ઉપર વ્યાજ, આપણે ઉપાડ કેટલો હોય સુધાંશુનો? તો છ હજાર રૂપિયા. ઉપાડ ઉપર વ્યાજની ગણતરી કરવા માટે બાર ટકા કીધા હોય તો છ હજારના બાર ટકા, છ હજારના આપણે બાર ટકા કરશું એટલે આપણને જવાબમાં આવશે. આપણે ગણતરી કરીને જોઈ લઈએ.
છ હજાર ગુણ્યા બાર ટકા અને તારીખ આપી આપણને, એટલે તારીખ કઈ આપી છે આપણને? એક સાત બે હજાર સોળ, એટલે સાતમો મહિનો, આઠમો મહિનો, નવમો મહિનો, દસ, અગિયાર, બાર, એક, બે અને ત્રણ, એટલે કુલ નવ મહિનાનું વ્યાજ આપણે ગણવું પડશે. સાતમો મહિનો એડ કરવાનો, પહેલી તારીખ આપી એટલે એટલે કુલ ત્રણ નવ મહિના, એટલે ગુણ્યા નવ ભાગ્યા બાર, એટલે પાંચસો ને ચાલીસ રૂપિયા આવ્યા સુધાંશુના. સુધાંશુના ખાતે આપણે વ્યાજ પાંચસો ને ચાલીસ. હવે સર્વેશની ગણતરી કરી નાખવી આપણે. તો સર્વેશનો ઉપાડ છે ચાર હજાર ગુણ્યા બાર ટકા ગુણ્યા કેટલા વ્યા કેટલા મહિના આવશે? તો દસમો મહિનો, અગિયારમો મહિનો, બારમો મહિનો, પહેલો, બીજો ને ત્રીજો, એટલે કુલ છ મહિનાનું વ્યાજ આપણે ગણવાનું. તો ગુણ્યા છ ભાગ્યા બાર એટલે બસો ને ચાલીસ રૂપિયા. એટલે સુધાંશુનો ઉપાડ આવ્યો, ઉપાડ પર વ્યાજ આપણે પાંચસો ચાલીસ ગણતરી કરી અને સર્વેશનો ઉપાડ ઉપર વ્યાજ આવશે બસો ચાલીસ રૂપિયા. એટલે એની બીજી અસર આપણે ક્યાં આપવાની? તો નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા સાઈડ. આપણે અહીં ઉધાર કર્યા તો અહીંયા જમા કરવાના. એક અસર ઉધાર થાય અને એક અસર જમા થાય, એ એ હિસાબે. તો ઉપાડ ઉપર વ્યાજ સુધાંશુના પાંચસો ને ચાલીસ અને સર્વેશના બસો ચાલીસ, એટલે કુલ જવાબ બહાર બહારના કોલમમાં લખવાનો સાતસો એંશી. પાંચસો ચાલીસ વત્તા બસો ચાલીસનો સરવાળો સાતસો એંશી બહાર લખવાનો આપણે. હવે એક ચાર બે હજાર સોળના રોજ ભાગીદારોના ચાલુ ખાતા અનુક્રમે સુધાંશુના ત્રણ હજાર જમા બાકી અને સર્વેશ બે હજાર ઉધાર બાકી દર્શાવે છે. તો સુધાંશુની જમા બાકી, તો ચાલુ ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા સુધાંશુના ખાતામાં આપણે ત્રણ હજાર લખવાના અને ડાબી સાઈડ એક ચાર બે હજાર સોળ બાકી આગળ લઈ ગઈ, બાકી આગળ લાવ્યા સર્વેશના ખાતામાં બે હજાર લખવાના, કેમ કે સર્વેશના ચાલુ ખાતાની ઉધાર બાકી આપી છે. ચાલુ ખાતાની ઉધાર બાકી અથવા જમા બાકી હોઈ શકે, પણ મૂડી ખાતાની હંમેશા જમા બાકી જ હોય. એટલે આપણને સર્વે સુધાંશુની જમા બાકી આપી છે અને સર્વેશની ઉધાર બાકી આપેલી છે ચાલુ ખાતાની, તો એ એન્ટ્રી આપણે કરી. ચાલુ ખાતાના વર્ષની શરૂઆતની બાકી પર વાર્ષિક છ ટકા લેખે વ્યાજ ગણવાનું છે. ચાલુ ખાતાના વર્ષની શરૂઆતની બાકી પર વાર્ષિક છ ટકા લેખે વ્યાજ ગણવાનું છે. તો ચાલુ ખાતાની બાકી ઉપર આપણે વ્યાજની ગણતરી કરશું. તો ચાલુ ખાતાનું બાકી સુધાંશુની ત્રણ હજાર જમા બાકી આપેલી છે. તો ચાલુ જે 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 સાઈડ બાકી આપેલી હોય તો એની નીચે આપણે વ્યાજની ગણતરી કરવાની હોય. તો સુધાંશુની જમા બાકી આપેલી છે ત્રણ હજાર, તો એની નીચે આપણે વ્યાજની ગણતરી કરશું છ ટકા લેખે. તો ત્રણ હજારના છ ટકા એટલે ત્રણ છ અઢાર, એટલે એકસો એંશી રૂપિયા વ્યાજ થાય. એટલે ચાલુ ખાતા પર વ્યાજ એકસો એંશી. એક જમા અસર આપી તો એની બીજી અસર નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર થશે એકસો એંશી રૂપિયા. ચાલુ ખાતે ચાલુ ખાતાનું ચાલુ ખાતા પર વ્યાજ સુધાંશુ એકસો એંશી.
હવે ઉધાર સાઈડ આપણે છ ટકા લેખે વ્યાજ સર્વેશનું કરશું. ચાલુ ખાતા પર વ્યાજ એટલે બે છંગ બાર એટલે એકસો વીસ રૂપિયા ચાલુ ખાતા પર વ્યાજ સર્વેશમાં આવશે એકસો વીસ રૂપિયા ઉધાર સાઈડ ચાલુ ખાતામાં. અને એ બીજી અસર આપણે નફા નુકસાન ફાળવણી ખાતે જમા બાજુ ચાલુ ખાતા પર વ્યાજ સર્વેશના એકસો ને વીસ રૂપિયા. હવે સુધાંશુને તેનું કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર પાંચ ટકા લેખે કમિશન આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. અને પેઢીનો નફો વર્ષ વર્ષ દરમિયાન પેઢીનો વર્ષ નફો સાડત્રીસ હજાર સાતસો ને સિત્તેર આપેલો છે. એટલે પેઢીનો નફો આપ્યો હોય તો એ પહેલાં એન્ટ્રી કરી દેવાની આપણે. તો નફા નુકસાન ખાતે આપણે નફા નુકસાન ફાળવણી ખાતે જમા બાજુ નફા નુકસાન ખાતે સાડત્રીસ હજાર સાતસો ને સિત્તેર, નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ આપણે નફા નુકસાન ખાતે ચોખ્ખો નફો લખવાનો સાડત્રીસ હજાર સાતસો ને સિત્તેર. હવે પાંચ ટકા લેખે કમિશન આપવાનું હોય આપણે સુધાંશુને. તો નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર સાઈડ જમા સાઈડ જે સરવાળો થતો હોય તો એનો સરવાળો કરવાનો પહેલાં. તો જમા સાઈડ કેટલો સરવાળો થાય? તો સાડત્રીસ હજાર સાતસો સિત્તેર વત્તા સાતસો એંશી વત્તા એકસો વીસ, તો જવાબ આવશે આડત્રીસ હજાર છસો સિત્તેર. હવે એમાંથી આપણે સાત હજાર બસો બાદ કરશું, એમાંથી એકસો એંશી બાદ કરશું, આડત્રીસ હજાર છસો સિત્તેરમાંથી આડત્રીસ હજાર આડત્રીસ હજાર છસો સિત્તેર જે નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુનો સરવાળો છે એમાંથી આપણે સાત હજાર બસો માઇનસ કરશું, માઇનસ એકસો એંશી બાદ કરશું, માઇનસ બસ એટલું આપણે બાદ કર્યું એટલે આપણને જવાબમાં આવ્યો એકત્રીસ હજાર બસો નેવું રૂપિયા. તો હવે એ જે નફો આવ્યો એના ઉપર આપણે પાંચ ટકા કમિશન ગણવાનું છે. તો આપણે એકત્રીસ હજાર બસો નેવું ગુણ્યા પાંચ ભાગ્યા એકસો પાંચ કરશું. જેમ કે આપણને પેઢીનો નફો આપ્યો હોય કમિશનની ગણતરી વખતે જ્યારે પેઢીનો નફો આપ્યો હોય ત્યારે કમ પાંચ ભાગ્યા એકસો પાંચ એ રીતથી લેવાનું, અને જો પેઢીનો નફો નહીં ભાગીદારનો નફો આપ્યો હોય તો આપણે પાંચ ભાગ્યા સો કરવાનો. તો અહીંયા પેઢીનો નફો આપેલો હતો તો આપણે પાંચ ભાગ્યા એકસો પાંચ કર્યા એટલે ચૌદસો ને નેવું રૂપિયા આપણે કમિશન આવ્યું સુધાંશુનું. તો આપણે ચૌદસો નેવું રૂપિયા કમિશનની ગણતરી કરી. જુઓ, કમિશન ખાતે ચૌદસો નેવું રૂપિયા. એ આપણે ચાલુ ખાતામાં જમા સાઈડ લખશું એકત્રીસ ત્રણ બે હજાર સત્તર કમિશન ખાતે ચૌદસો ને નેવું રૂપિયા સુધાંશુના ખાતામાં જમા સાઈડ ચાલુ ખાતામાં.
તો બધી એન્ટ્રી આપણે થઈ ગઈ. તો હવે આપણે ખાતા બંધ કરશું. તો જમા સાઈડ નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા સાઈડ આડત્રીસ હજાર છસો સિત્તેર રૂપિયા આપણે લખ્યા હતા, તો એને આપણે જમા સાઈડ લખી નાખવાના. એમાંથી આ બધી રકમ ઉધાર સાઈડની બાદ કરવાની, સાત હજાર બસો, એકસો એંશી અને ચૌદસો નેવું એ બાદ કરશું એટલે આપણને જવાબમાં આવશે ઓગણત્રીસ હજાર આઠસો રૂપિયા આપણને જવાબમાં મળશે. તો હવે નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ ત્રણ જેમ બે હતું, તો ઓગણત્રીસ હજાર આઠસોને આપણે ત્રણ જેમ બેના પ્રમાણમાં વહેંચી દેવાના. તો ઓગણત્રીસ હજાર આઠસો ઓગણત્રીસ હજાર આઠસો ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ એટલે આપણે સુધાંશુના ખાતામાં આવશે સત્તર હજાર આઠસો એંશી રૂપિયા અને એમાંથી આપણે બે અને સર્વેશના ખાતામાં આવશે અગિયાર હજાર નવસો ને વીસ રૂપિયા. હવે એની બીજી અસર આપણે ક્યાં આપવાની? તો ચાલુ ખાતામાં જમા સાઈડ આપવાની. તો નફા નુકસાન ફાળવણી ખાતેથી આપણે લાયા એ રકમ, તો ચાલુ ખાતામાં લખવાનું નફા નુકસાન ફાળવણી ખાતે વહેંચણી પાત્ર નફો સત્તર હજાર આઠસો એંશી સુધાંશુના અને સર્વેશના અગિયાર હજાર નવસો ને વીસ રૂપિયા. હવે મૂડી ખાતાની રકમ, મૂડી ખાતું બંધ કરશું. મૂડી ખાતું સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ હતી એટલે મૂડી ખાતાની શરૂઆતની બાકી અને મૂડી ખાતાની આખરની બાકીમાં કંઈ તફાવત જોવા મળ્યો નહીં, એટલે મૂડી ખાતું બંધ કરતાં શરૂઆતની બાકી હતી એ જ તે આખરની બાકી થશે. એટલે બાકી આગળ લાવ્યા અને બાકી આગળ લઈ ગયા એ સેમ રકમથી પચાસ હજાર ને ચાલીસ હજાર. હવે ભાગીદારના ચાલુ ખાતા બંધ કરશું. તો ચાલુ ખાતા બંધ કરતાં આપણને ખબર પડે છે કે શરૂઆતની જમા બાજુનો સર્વેશનો સરવાળો વધુ છે, તો બત્રીસો વત્તા અગિયાર હજાર નવસો એંશ નવસો ને વીસ રૂપિયા, તો કુલ સરવાળો છે પંદર હજાર એકસો ને વીસ. તો એને આપણે ઉધાર સાઈડ લખશું પંદર હજાર એકસો વીસ, એમાંથી બે હજાર, ચાર હજાર એકસો વીસ અને બસો ચાલીસ રૂપિયા બાદ કરશું એટલે આપણને બાકી આગળ લઈ ગયા આઠ હજાર સાતસો ને સાઠ રૂપિયા મળશે આપણને. પછી સુધાંશુમાં જોતા પણ આપણને ખબર પડે છે કે જમા સાઈડનો સરવાળો સુધાંશુનો વધુ છે, તો ત્રણ હજાર વત્તા ચાર હજાર વત્તા એકસો એંશી વત્તા ચૌદસો નેવું વત્તા સત્તર હજાર આઠસો ને એંશી રૂપિયા આપણે જમા સાઈડ લખ્યા ચાલુ ખાતામાં, એટલે આપણને જવાબમાં નીચે સરવાળો મળ્યો કે છવ્વીસ હજાર પાંચસો ને પચાસ રૂપિયા આપણને સરવાળો મળ્યો. તે આપણે ઉધાર સાઈડ લખવાના છવ્વીસ હજાર પાંચસો ને પચાસ રૂપિયા, એમાંથી આપણે છ હજાર અને પાંચસો ચાલીસ રૂપિયા આપણે બાદ કરશું ઉધાર સાઈડના, જે જે એન્ટ્રી કરી હતી એ બાદ કરશું એટલે આપણને વીસ હજાર દસ રૂપિયા મળશે, એટલે વીસ જીરો દસ રૂપિયા આપણને મળશે. એ બાકી આગળ લઈ ગયા. તો બધા ખાતા આપણે બંધ કરી દીધા અને બધા ખાતાનો સરવાળો પણ આપણને મળી ગયો અને બાકી આગળ લાવ્યા અને બાકી આગળ લઈ ગયા આપણને મળી ગયું.